નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. શું આપને ખ્યાલ છે કે આપણા દેશના પ્રધાનમંત્રી નક્કી થઈ ગયા? સવાલ કદાચ તમને થોડોક અજુગતો લાગશે. તમે વિચારશો કે પ્રધાનમંત્રી તો ક્યારના નક્કી થઈ ગયા ને, narendra modiજી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ એમના પ્રધાનમંત્રી પદ પર નિયુક્ત કર્યા, એમના હોદ્દાના શપથ પણ લેવડાવ્યા. તો હવે પછી હું કયા પ્રધાનમંત્રીની વાત કરું છું? પ્રધાનમંત્રી બીજા એક પણ હોય, બીજા એક પણ વ્યક્તિ પ્રધાનમંત્રી હોય કે જેમને કહેવાય વૈકલ્પિક પ્રધાનમંત્રી, ઇંગ્લિશમાં alternative prime minister, shadow prime minister. આ હજુ આપણે ત્યાં નક્કી થવાના બાકી હતા, એ હમણાં નક્કી થયા છે. હળવાશથી રમૂજ સાથે વાત રજૂ કરી રહ્યો છું, કારણ કે અઘરા કોન્સેપ્ટને આપણે સહેલાઈથી પચાવી શકીએ. અવારનવાર હું ગોષ્ઠીઓમાં આપને કહેતો રહ્યો છું કે ભારતની અંદર જે આ આપણી શાસન વ્યવસ્થા છે ને, એને સંસદીય પ્રકારની શાસન વ્યવસ્થા કહેવાય. આ માળખું જે છે એને પાર્લામેન્ટરી ફોર્મ ઓફ ગવર્મેન્ટ કહેવાય, જેનો વિચાર આપણે અંગ્રેજો પાસેથી શીખ્યા છીએ. યુનાઇટેડ કિંગડમ અંગ્રેજોનો દેશ, એમની જે શાસન વ્યવસ્થા છે એમાંથી ભારતની અંદર આ વ્યવસ્થાનો આપણે વિચાર લીધેલો છે. તમે યુનાઇટેડ કિંગડમની શાસન વ્યવસ્થાનો અભ્યાસ કરો, આપને એક રસપ્રદ વિગત મળી આવશે કે ત્યાં આગળ જે કેન્દ્રની સરકાર હોય ને, સરકાર હોય કે જેમાં પ્રાઇમ મિનિસ્ટર હોય, પ્રધાનમંત્રી હોય, એમની આખી કેબિનેટ હોય કે જેમાં અલગ અલગ મંત્રાલયો સંભાળનારા મિનિસ્ટર્સ હોય, એની સાથોસાથ એને સમાંતર વિરોધ પક્ષમાં પણ જાણે કે એક સરકાર ચાલતી હોય. વિરોધ પક્ષના એક નેતા હોય કે જેમને પ્રાઇમ મિનિસ્ટર તરીકે જોવાતા હોય. કેન્દ્ર સરકારની ત્યાં આગળ કેબિનેટમાં જે અલગ અલગ મંત્રાલયો સંભાળનારા મંત્રીઓ છે, એવા જ અલગ અલગ જાણે કે મંત્રીઓ તમને વિરોધ પક્ષમાં પણ જોવા મળશે. વિરોધ પક્ષમાં એક પ્રાઇમ મિનિસ્ટર હોય, બીજા મિનિસ્ટર્સ હોય, અને આ બધાથી બનતી વ્યવસ્થાને ત્યાં આગળ કહેવાય છે shadow cabinet, જેનું મુખ્ય કામ એ છે કે એ સરકારને સતત જવાબદેહ બનાવે, સરકારની દરેક કામગીરીનું એ ઝીણવટભર્યું નિરીક્ષણ કરે. જે પ્રાઇમ મિનિસ્ટર છે, shadow prime minister એમની કામગીરી ઉપર સતત નિગરાની રાખશે, દરેક મિનિસ્ટરની કામગીરી ઉપર. એ પ્રમાણે વિરોધ પક્ષના વ્યક્તિ કે જેમને એ મિનિસ્ટર તરીકે જોવાય છે એ એમની કામગીરી ઉપર નિગરાની રાખશે. આ વ્યવસ્થા સતત ચાલતી રહેતી હોય. એક રીતે એમ પણ માની શકાય કે જો હાલની સરકાર ભાંગી પડે છે તો વિરોધ પક્ષ પાસે એક આખી સરકાર તૈયાર છે, એનું સ્થાન લઈ શકે છે, અને shadow cabinet કહેવાય. આવી વ્યવસ્થા બ્રિટનની અંદર છે, પહેલેથી છે. ભારતે પણ સંસદીય વ્યવસ્થા સ્વીકારી છે, પણ ભારતની અંદર સંસદીય વ્યવસ્થામાં શેડો કેબિનેટનો કોન્સેપ્ટ એટલો મેચ્યોર નથી. આઈડિયલી હોવો જોઈએ, આદર્શ રીતે હોવો જોઈએ, પણ આપણે ત્યાં આ વાતોને એટલી ગંભીરતાથી પહેલેથી નથી લેવાઈ.
વિરોધ પક્ષના જે નેતા હોય સંસદના નીચલા ગૃહમાં, એટલે કે આપણે ત્યાં લોકસભામાં વિરોધ પક્ષના જે નેતા હોય એમને એક વૈકલ્પિક પ્રધાનમંત્રી તરીકે જોવામાં આવતા હોય. દસ વર્ષે પહેલીવાર એવું બન્યું છે કે આપણને વિરોધ પક્ષના નેતા મળ્યા છે. કોંગ્રેસના rahul gandhiજીને વિરોધ પક્ષના નેતા તરીકે લોકસભામાં નક્કી કરવામાં આવ્યા છે. છેલ્લા દસ વર્ષથી આ પદ ખાલી હતું. સવાલ હવે થાય ને કે સંસદીય વ્યવસ્થા તો આપણે ત્યાં પહેલેથી છે, જો સંસદીય વ્યવસ્થા પહેલેથી છે તો લોકસભામાં વિરોધ પક્ષના નેતા છેલ્લા દસ વર્ષથી શા માટે નહોતા? વિરોધ પક્ષના નેતા તરીકે બિરુદ મેળવવા માટે અમુક ચોક્કસ શરત નક્કી કરાયેલી છે. પહેલા તો આપને એ જણાવી દઉં કે આપણે ત્યાં લોકસભામાં વિરોધ પક્ષના નેતાનો ખ્યાલ પહેલા તો હતો જ નહીં. ઔપચારિક રીતે પહેલી વખત ઓગણીસો ને ઓગણસિત્તેરના વર્ષમાં ઇન્દિરા ગાંધીજીની સરકાર જ્યારે હતી ત્યારે પહેલી વખત વિરોધ પક્ષના નેતાનો ખ્યાલ જન્મ લે છે ઔપચારિક રીતે. અને પાછળથી ઓગણીસો ને સિત્યોતેરના વર્ષમાં Salary and Allowances of the Leaders of Opposition in Parliament Act nineteen seventy seven, આ કાયદા હેઠળ કાનૂની રીતે હવે રાજ્યસભા તેમજ loksabha બંને ગૃહોની અંદર વિરોધ પક્ષના નેતાનો હોદ્દો તૈયાર થાય છે. હવે એને કાનૂની દરજ્જો મળે છે. વાત એવી છે કે આ કાયદાની જોગવાઈ પ્રમાણે લોકસભાના કિસ્સામાં સ્પીકરે નક્કી કરવાનું થાય કે લોકસભામાં જેટલા પણ પક્ષો છે એ પક્ષોમાંથી સરકારના વિરુદ્ધમાં જે પક્ષો હોય એમાંથી કયા પક્ષ પાસે સૌથી વધારે સીટો છે, જેની ન્યુમેરિકલ સ્ટ્રેન્થ સૌથી વધારે હોય એ પક્ષના નેતાને તેઓ વિરોધ પક્ષના નેતાનો દરજ્જો આપી શકે. આ જોગવાઈ હોવા છતાં બે હજાર ચૌદથી આપ જોશો તો આપણે ત્યાં લોકસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે કોઈને બનાવાયા જ નહોતા અને એના માટે તો મોદી સરકારની ખૂબ ટીકા થઈ હતી. હવે મોદી સરકારે એનો જવાબ આપતા કહ્યું હતું કે જો તમારે લોકસભામાં વિરોધ પક્ષના નેતાનું બિરુદ જોઈતું હોય, એ હોદ્દો જો જોઈતો હોય, તો આના માટે તમારી પાસે લોકસભામાં ઓછામાં ઓછી દસ ટકા સીટો હોવી જોઈએ. હવે આપ જોશો કે આપણી લોકસભામાં અત્યારે જે ચૂંટાયેલી બેઠકો છે એ છે પાંચસો ને તેતાળીસ. જો તમે એના દસ ટકા કરો તો થાય ચોપન, રાઉન્ડ ફિગર ચોપન પંચાવન. આપ જોશો કે સોળમી loksabha તેમજ સત્તરમી loksabha, આ તો અઢારમી loksabha છે, સોળમી અને સત્તરમી બંને loksabha વખતે એકેય પક્ષ પાસે આટલી બેઠકો નહોતી, કોંગ્રેસ પાસે પણ નહોતી. આ દસ ટકા બેઠકો તમારી પાસે નહોતી એટલા માટે તમને વિરોધ પક્ષના નેતા ના બનાવી શકાય. આવો મોદી સરકારનો પક્ષ પહેલેથી રહ્યો છે. હવે નોંધવાની વાત એ પણ છે કે આ દસ ટકાના નિયમનો ઉલ્લેખ તમને ઓગણીસો ને સિત્યોતેરના કાયદામાં ક્યાંય નહીં જોવા મળે. મેં જે કાયદાની હમણાં વાત કરી ને, Salary and Allowances of the Leaders of Opposition in Parliament Act nineteen seventy seven, આ હોદ્દાને કાનૂની દરજ્જો આપતો જે કાયદો છે એ કાયદાની અંદર આ દસ ટકા વાળા નિયમની કોઈ જ વાત તમને નહીં જોવા મળે. ત્યાં તો બસ આટલું જ લખ્યું છે કે વિરોધ પક્ષોમાં જે પક્ષ પાસે સૌથી વધારે સીટો હોય એના લીડરને સ્પીકર એ વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્ત કરી શકે. પણ જોવાની વાત એ છે કે વર્ષો પહેલા આપણા એક સ્પીકર થઈ ગયા લોકસભાના સૌથી પહેલા સ્પીકર ગણેશ વાસુદેવ માવળંકરજી. આ ગણેશ વાસુદેવ માવળંકરજીએ એક નિર્દેશ જારી કર્યો હતો અને નિર્દેશની અંદર સ્પષ્ટ કર્યું હતું કે જો કોઈ પક્ષને સંસદીય પક્ષ તરીકેની ઓળખ મેળવવી હોય, પાર્લામેન્ટરી પાર્ટી તરીકેનું રેકગ્નિશન મેળવવું હોય, તો એની પાસે લોકસભામાં ઓછામાં ઓછા દસ ટકા સીટ્સ હોવી જોઈએ. જો એની પાસે દસ ટકા સીટ્સ નથી તો એને પાર્લામેન્ટરી પાર્ટી નહીં કહેવાય, એને પાર્લામેન્ટરી ગ્રુપ એટલે કે સંસદીય સમૂહ કહેવાશે. કોંગ્રેસ પાસે આ વ્યાખ્યા પ્રમાણે, માવળંકરજીના નિર્દેશ મુજબના નિયમ પ્રમાણે દસ ટકા સીટો નહોતી, તો તમે સંસદીય પક્ષ ન કહેવાઓ, તમે સંસદીય સમૂહ કહેવાઓ. અને જો તમે સંસદીય પક્ષ ન કહેવાઓ તો તમે વિપક્ષના નેતા કેવી રીતે બની શકો? આ ગૂંચવાડો હતો. જો કે આ બાબતે અલગ અલગ વ્યક્તિઓએ પોતાના અલગ અલગ અભિપ્રાયો આપેલા છે, પણ છેવટની વાત એ છે કે છેલ્લા દસ વર્ષમાં આપણી પાસે વિપક્ષના નેતા નહોતા. આ વખતે કોંગ્રેસ પાસે નવ્વાણું બેઠકો છે. જેટલા પણ વિરોધ પક્ષો છે એમાં સૌથી વધારે બેઠકો કોંગ્રેસ પાસે છે અને દસ ટકા કરતા ઘણી વધારે છે. અને એટલે કોંગ્રેસ પક્ષે આ વખતે rahul gandhiજીને પોતાના વિપક્ષના નેતા તરીકે નક્કી કર્યા છે. વિપક્ષના નેતા હોવું એ મોટી વાત છે. પહેલા તો આ એક કાનૂની હોદ્દો છે. નોંધીએ કે એમના માટે કોઈ અલગ પગાર નક્કી નથી કરાતો. સંસદ સભ્ય જેટલો જ પગાર, ભથ્થા વગેરે મેળવતા હોય છે. અમુક એલાઉન્સીસ એમના માટે એક્સ્ટ્રા હોય છે, બાકી પગાર એ એમનો સંસદ સભ્ય જેટલો જ હોય છે. વિશેષ બાબત એ છે કે એમને ભાડું ભર્યા વગર નિવાસસ્થાન પૂરું પાડવામાં આવે છે. પણ અહીંયા આગળ વિરોધ પક્ષના નેતાનો હોદ્દો અગત્યનો એટલા માટે બની જાય છે કારણ કે અમુક ચોક્કસ નિયુક્તિઓ એવી છે, અગત્યની નિયુક્તિઓ એવી છે કે જે કરતી વખતે જે સિલેક્શન કમિટી બનાવવામાં આવે, પસંદગી સમિતિ બનાવવામાં આવે કે જેમાં પ્રધાનમંત્રી પણ મોજૂદ હોય, આવી સિલેક્શન કમિટીઝની અંદર લોકસભાના વિરોધ પક્ષના નેતાને સ્થાન આપવામાં આવતું હોય છે. જેમ કે આપ જોશો, લોકપાલની નિયુક્તિ માટેની જે સિલેક્શન કમિટી છે એમાં લોકસભાના વિરોધ પક્ષના નેતા હોય. એ જ રીતે સીબીઆઈના director, Central Vigilance Commissioner, National Human Rights કમિશનના chairman, આ બધા એવા હોદ્દાઓ છે કે જેમને પસંદ કરતી વખતે, જેના હોદ્દેદારોને પસંદ કરતી વખતે સિલેક્શન કમિટી બનાવાય છે. એ સિલેક્શન કમિટીની અંદર લોકસભાના વિપક્ષના નેતાને સ્થાન આપવામાં આવતું હોય છે. હમણાં જ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના કમિશનર્સની નિયુક્તિ માટેનો જે નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જે ખાસો વિવાદાસ્પદ બન્યો હતો, એના ઉપર આપણે અગાઉ ગોષ્ઠીઓ કરેલી છે. તો આ ઇલેક્શન કમિશનર્સની નિયુક્તિ માટેની સિલેક્શન કમિટીમાં પણ લોકસભાના વિપક્ષના નેતાને સ્થાન આપવામાં આવતું હોય છે. મતલબ એ થયો કે હવે આ બધી જ નિયુક્તિઓમાં તમને વિરોધ પક્ષનો સુર સંભળાશે, એમનો અવાજ સંભળાશે. અગત્યનું છે.
આ નિયુક્તિઓથી પણ આગળ હું વધુ એક મહત્વપૂર્ણ બાબત નોંધવાનું પસંદ કરીશ કે આપણી સંસદની અંદર એક સમિતિ હોય છે. સમિતિનું નામ છે પબ્લિક એકાઉન્ટ્સ કમિટી, જાહેર હિસાબ સમિતિ. સરકાર દ્વારા જે કોઈ પણ આવક કરવામાં આવી હોય, સરકાર દ્વારા જે કોઈ પણ ખર્ચા કરવામાં આવ્યા હોય, એનું સતત નિરીક્ષણ કરવાની, બારીકાઈથી એનું પરીક્ષણ કરવાની જવાબદારી આ પબ્લિક એકાઉન્ટ્સ કમિટીની છે. છેવટે સરકાર જે કોઈ પણ આવક કરે છે, જે કોઈ પણ ખર્ચ કરે છે, એ જાહેર નાણું છે, મારું તમારું નાણું છે, તો એના ઉપર નિગરાની હોવી હોવી જ જોઈએ. સંસદ એ આપણા પ્રતિનિધિઓની બનેલી સંસ્થા છે, એટલા માટે એની જવાબદારી બને કે સરકારની આ આવક અને ખર્ચા ઉપર એ નિગરાની રાખે. આ નિગરાની રાખવા માટે પબ્લિક એકાઉન્ટ્સ કમિટી તમને સંસદમાં જોવા મળશે કે જેમાં પંદર સભ્યો લોકસભાના હોય, સાત સભ્યો રાજ્યસભાના હોય, કુલ થાય બાવીસ સભ્યો. આમાંથી એક મિનિસ્ટર ના હોઈ શકે, કારણ કે મિનિસ્ટર તો આવક અને ખર્ચા કરે છે, તો એના ઉપર નિગરાની રાખવા માટે જે સમિતિ હોય એમાં તો તમે મિનિસ્ટરને રાખી જ ન શકો. આ સમિતિને એના કામમાં મદદરૂપ થવા માટે કેગ હોય છે, Comptroller and Auditor General of India. નોંધવાની વાત એ છે, આ જે પબ્લિક એકાઉન્ટ્સ કમિટી હોય ને, એ પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના કોન્વેન્શન પ્રમાણે ચેરમેન હોય લોકસભામાં વિપક્ષના નેતા, એટલે કે હવે પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના ચેરમેન બનશે rahul gandhi. સરકારની આવક અને ખર્ચા ઉપર નિગરાની રાખતી સમિતિના અધ્યક્ષ બનશે rahul gandhi, લોકસભાના વિપક્ષના નેતા, જે મોટી વાત થઈ જાય છે. narendra modiજીની સરકાર એ અત્યાર સુધી વિપક્ષના નેતા વગર ચાલી છે. આ એમના માટે એક નવો અનુભવ હશે કે જ્યાં આગળ વિપક્ષના નેતાની મોજૂદગીમાં એમણે હવે આવી અગત્યની નિયુક્તિઓ તેમજ એમના ઉપર નિગરાની રાખનારી જે સમિતિ છે એની વોચ આવશે. વિપક્ષના નેતાનું સ્થાન ખૂબ અગત્યનું છે. એના મહત્વને ધ્યાનમાં રાખીને વોરંટ ઓફ પ્રેસિડેન્સમાં પણ એમને ખૂબ આગળનો ક્રમ આપવામાં આવ્યો છે. અગાઉની ગોષ્ઠીમાં પણ મેં આપને સ્પીકરના પદ વિશે વાત કરી હતી ને, વોરંટ ઓફ પ્રેસિડેન્સમાં સૌથી પહેલું સ્થાન રાષ્ટ્રપતિને અપાયેલું છે, પછી ઉપરાષ્ટ્રપતિને, પછી પ્રધાનમંત્રીને અપાયેલું છે, પછી આપ જોશો કે રાજ્યોના રાજ્યપાલોને સ્થાન અપાયેલું છે. આમ આગળ વધતા જાઓ તો છઠ્ઠા ક્રમે તમને જોવા મળશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને એમની સાથે લોકસભાના સ્પીકર, અને સાતમા સ્થાને તમને જોવા મળશે લોકસભામાં વિરોધ પક્ષના નેતા, કે જે સ્થાન પર તમને કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રીઓ પણ જોવા મળશે અને રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ જોવા મળશે. મતલબ એ થયો કે લોકસભામાં જે વિરોધ પક્ષના નેતા છે અને સાથે રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા પણ ખરા, આ લોકોનો દરજ્જો એ કેન્દ્ર સરકારના કેબિનેટ મંત્રીના સમકક્ષ છે, રાજ્યોના મુખ્યમંત્રીઓના સમકક્ષ છે. આ દરજ્જો એટલો ઊંચો છે. તો આ પદ પહેલા તો ખાલી હોય એ યોગ્ય નથી, કારણ કે કોઈ પણ લોકતંત્ર માટે, કહો કે લોકતંત્રની તંદુરસ્તી માટે વિપક્ષ જરૂરી છે, વિરોધ પક્ષ જરૂરી છે. હું કહીશ કે વિપક્ષ જરૂરી છે એવું નહીં, મજબૂત વિપક્ષ જરૂરી છે.
લોકતંત્ર એટલે હું આપને કંઈક કહું અને આપ માની લો એમ નહીં. સાચું લોકતંત્ર એ વિરોધમાંથી જન્મે છે, તો વિપક્ષ અતિ આવશ્યક છે અને એટલા જ માટે વિપક્ષના નેતાનું સ્થાન સંસદીય વ્યવસ્થામાં ખૂબ વધી જાય છે. દસ વર્ષ બાદ આ સ્થાન ભરાયું છે. હવે જોઈએ મોદી સરકાર વિપક્ષના નેતા સાથે કઈ રીતે કામ લે છે અને એ જ રીતે rahul gandhi માટે પણ એક મોટી કસોટી સાબિત થશે કે જ્યાં તેમણે આટલા મોટા પદની જવાબદારીઓ નિભાવવાની આવશે. That's it. તો વાત હતી વિપક્ષના નેતા વિશે, વૈકલ્પિક પ્રધાનમંત્રી વિશે. આવનાર એપિસોડમાં આવા જ કોઈક મહત્વના અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.